Pavagdhની માથે જુઓ ભાઈ, માલ બનાવવાનું ડોઝરિયું કેમ ચડાવ્યું એને ખબર હોય કહેજો કેમ ચડાવ્યું. અહીંયા પીડ્યું છે અહીંયા ડોઝર. તો હાલો, કેમ છો બધા? મજા મજા મજામાં તો ફરીવાર આપણે વ્લોગ ડાયરેક્ટ અડધીથી જ ચાલુ કર્યો છે, કારણ કે આપણા ફોનમાં ચાર્જિંગ નથી. એટલે જો ડાયરેક્ટ આપણે સી Pavagdh જોઈ લો.
મંદિર.
તો આ છે ડીગાભાઈ, જ્યાં પાસે આવી છીએ અને અડધીથી વ્લોગ ચાલુ કર્યો. 9% ચાર્જિંગ છે, ક્યારે પૂરું થઈ જાય એનું કાંઈ નક્કી નહીં. વ્લોગ ગમે તારે ઊભો રહી જાય, એટલે કહેતા નહીં ક્યારે એન્ડ થઈ જાય. બને ત્યાં સુધી હું ઉતારીશ, ખૂટી જાય એટલે બન. અને આપણે 7-8 જણા છીએ, બીજા વાંહે રહી ગયા. હું ને આ જો ડીગાભાઈ છે, એ બધાને પેલા આગળ પહોંચી ગયા છે અને ચડવા આવ્યા છે અને ઠેઠ પહોંચી જવામાં આવ્યા. અહીંયા ગયા એવું ચાર્જિંગ જાય મારું ગોળી કાઢી, એટલે ફટાફટ મારે ઉતારવું પડશે કે શીશો થઈ જાય.
મિત્રો, અમે Pavagdhનો ડુંગર ચડવી છે, પણ અમે થાકી ગયા છીએ હાવ.
જો આ ડીગાભાઈ થાકી ગયા છે, હું થાકી ગયો, પોરા 3-4 ખાધા પણ પહોંચી ગયા, મિશન સક્સેસ. જો સીધો આવી ગયો પટ્ટો દુકાન. હા, અમે છે ઠેઠ, આપણે સામે ઠેઠ જવાનું છે. તો હું ઘણા વર્ષ પહેલા અહીંયા આવ્યો હતો, નાનો હતો તારે. જો આ પાછળ જોવો ને, આંબલીનું ઝાડ હજી છે, લીલું ને લીલું અડીખમ, કેટલા વર્ષ પહેલાનું. જો આ
પાન તમને ક્યાં અમુક જ જોવા મળશે.
પાન તો અમુક તમને એમ લાગે હુકાઈ ગયું, પણ હુકાણું નથી, લીલું છે. ઉપર લીલ વળી ગઈ, લીલ.
હવે મિત્રો આવ્યા છે અત્યારે, એને રામ રામ મોકલી.
જો અહીંયા લીલ વળી ગઈ. જો આ બીજો ક્યાં આવ્યા? જો અમારા માણસો આમે પોગી ગયા છે મિત્રો. હારે હતા ને, જો અમે આવેલા. જો તેનવા મૂંડવા,
મરી ગયા.
જો આ મરી ગયો એમ કે થાકી ગયા. જો આ,
બ્લોગ બનાવે છે,
હા, આ તો ફૂલ થાકી ગયો આ અમારા અરવિંદભાઈ.
બ્લોગ બનાવે છે.
હા, આ બ્લોગ બનાવું છું, આવશે. જો આ મારે હારે હતો દવાખાનામાં, આને લઈ ગયો છે આવાજના દવાખાને, એની હારે હું છું. અને અહીંયા નકરા એમ જ તે દુકાનમાં બોલે, કોઈ પર રમકડા 100 રૂપિયા, કોઈ પણ રમકડા 100 રૂપિયા. અહીંયા નકરા એમ ટેપ બોલ્યા કરે પીડીએમ.
જો હવે વાદળ આવ્યા, જો દૂધિયું તળાવ કે આ બધાને મને તો ખબર ના, પણ અહીંયા લખ્યું છે કે આ દૂધિયું તળાવ કહેવાય. જો અહીંયા વાદળ અને આમાં છે ઝીણી ઝીણી મચ્છી. જો અહીંયા રે પૂરા નહીં થયો, ઝીણા ઝીણા છે મચ્છી.
ભવાની માં કાળી તારે મહાકાળી માવડી તને પાવણી માં હે મા મના ગાવું હીરની દોરી ભદ્રકાળી માં મહાકાળી માં.
ભાઈ અહીંયા Pavagdhની માથે જુઓ ભાઈ, માલ બનાવવાનું ડોઝરિયું કેમ ચડાવ્યું એને ખબર હોય કેજો કેમ ચડાવ્યું. અહીંયા પીડ્યું છે અહીંયા ડોઝર, આ બધું જો અહીંયા માલ બનાવે છે. જો ભાઈ, જો અહીંયા એક કેળું છે ને આમ બધી નકરી નકરી કેળું છે. ડુંગરમાં કેળ ક્યાંથી ઉગી ભાઈ, વિચારવા જેવી વાત છે. એને ખબર હોય તો કહેજો કે અહીંયા કેવી રીતે ઉગે. હા, આ બધી ઉગી છે, જો નકરી છે જ્યાં હોય ને. इधर है, इधर है, सब जगह एकला बनाना का पेड़ है।